માંડવીના મારામારી અને જાનલેવા હુમલાના કેસમાં માંડવીના ભાજપના નગરસેવકને સાત વર્ષની કેદની સજા ફટકારવામાં આવી.
માંડવીના પાંચ વર્ષ જૂના હિંસક મારામારી અને જાનલેવા હુમલાના કેસમાં ભુજની સેશન્સ કોર્ટ માંડવીના વોર્ડ નંબર એકના ભાજપના નગરસેવક ખુશાલ જોશી ઉર્ફે મુકેશ હંસરાજ જોશીને દોષી ઠેરવી સાત વર્ષની સખત કેદ સાથે સાત હજાર રૂપિયાનો દંડ અને હુમલામાં ઘવાયેલા બે શખ્સોને પચીસ પચીસ હજાર રૂપિયાનું વળતર એક માસમાં ચૂકવી આપવાનો ચુકાદો આપ્યો છે. અદાલતના આ ચુકાદાથી માંડવીની રાજકીય આલમમાં ચકચાર પ્રસરી ગઈ છે. બનાવ ગત તેરમી ઓગસ્ટ બે હજાર તેરની રાત્રે દસ વાગ્યાના અરસામાં બન્યો હતો. માંડવીના ભીડ ચોકમાં ઇમરાન સાલેમ અહમદ ઓઢેજા અને તેનો મિત્ર રફીક ઉર્ફે રફલો કાદમ ધરાણાની ચાની હોટલ પર ચા પીતા હતા, ત્યારે એક તુફાન જીપ આવી હતી. જીપમાં રહેલા ખુશાલ જોશી ઉર્ફે મુકેશ હંસરાજ જોશી, સુરેન્દ્રસિંહ ઉર્ફે સુરુભા મનુભા રાઠોડ, કિશોર હંસરાજ જોશી, કાંતિ ઉર્ફે કાંતો ચંદ્રકાંત ખુદાઈ, રવિ રમેશભાઈ જોશી, પ્રવીણભાઈ વિરમજી જાડેજા ઉર્ફે પીનુ રિક્ષાવાળા સહિતના આરોપીઓએ હાથમાં ધોકા, લોખંડના પાઇપ વગેરે વડે ઇમરાન અને રફીક પર જાનલેવા હુમલો કર્યો હતો. બંને જણા મારથી બચવા નાસવા જતા નીચે પડી ગયા હતા અને આરોપીઓએ તેમને માથામાં ફટકા મારતા બંનેને ગંભીર ઈજાઓ થઈ હતી. આ અંગે ઇમરાને આરોપીઓ વિરુદ્ધ વિવિધ કલમો તળે માંડવી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. આ કેસ ભુજ સેશન્સ કોર્ટમાં ચાલ્યો હતો, જેમાં આજે ચોથી સેશન્સ કોર્ટે હુમલાના મુખ્ય સૂત્રધાર ખુશાલ જોશી ઉર્ફે મુકેશ હંસરાજ જોશીને આઈપીસી ત્રણસો સાત હેઠળ સાત વર્ષની કેદ અને પાંચ હજાર રૂપિયા દંડ, આઈપીસી ત્રણસો ચોવીસ હેઠળ બે વર્ષની કેદ અને બે હજાર રૂપિયા દંડની સજા ફટકારી છે.
ભુજના સરપટ ગેટની તદ્દન નજીક ભવ્ય બંગલાઓની શ્રેણી એટલે પાર્થ રેસિડેન્સી. માત્ર એકાવન હજારના બુકિંગ સાથે આપનું સપનાનું ઘર બુક કરાવો. આ ભવ્ય વન બીએચકે બંગલાઓમાં આપને મળતી સુવિધાઓ જેમ કે R O water purifier, water geyser, submersible water pump, P O P, lights, પંખા વગેરે. છસો પચાસ ચોરસ ફૂટના બાંધકામ સાથેના આ બંગલાઓમાં આપનું ઘર આજે જ બુક કરાવો. સિત્તેરથી એંસી ટકા લોનની સુવિધા મળવા પાત્ર અને રૂપિયા બે લાખ સડસઠ હજારની પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ પણ મળી શકશે. Site location: Shivaji Park one, railway station road, Rajgor સમાજવાડીની સામે, ભુજ, કચ્છ. વધુ વિગતો માટે સંપર્ક કરો મોબાઈલ નંબર જગદીશ ગોર, પૂર્વ કાઉન્સિલર, ભુજ નગરપાલિકા, નવાણું સાતસો નેવું ઓગણીસ ત્રણસો બત્રીસ, અર્જુન જે ગોર, છન્નું ત્રણસો બ્યાસી પંચાણું પાંચસો સિત્તેર, જીગર યુ ગોર, ત્ર્યાસી બસો બે પાંસઠ જીરો સિત્તેર.